નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મહાકુંભમાં નાસભાગ અંગે મુખ્ય સમાચાર. મહાકુંભમાં નાસભાગના મામલે તપાસ કરવા માટે અલ્હાબાદ હાઈકોર્ટના વકીલ ડોક્ટર ગજેન્દ્રસિંહ યાદવે રાજ્ય માનવાધિકાર આયોગમાં કેસ નોંધાયો છે. વહીવટી તંત્ર ભીડ વ્યવસ્થાપન માટે હાઈ એલર્ટ છે. પ્રયાગરાજની સીમામાં આવતા પહેલા જ બેરિકેડ લગાવીને વાહનોને રોકાઈ રહ્યા છે. દારાગંજ રેલવે સ્ટેશન બંધ કરાયું છે. સંગમ જતા રસ્તાને ખાલી કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પ્રયાગરાજની ફ્લાઇટ ટિકિટ 50,000 થઈ. મૌની અમાવસ્યાના અવસર પર દેશના 7 મોટા શહેરો દિલ્હી, મુંબઈ, બેંગલુરુ, ચેન્નાઈ, કોલકાતા, અમદાવાદ, જયપુરથી પ્રયાગરાજનું ભાડું 30,000 રૂપિયાને વટાવી ગયું છે. દિલ્હીથી પ્રયાગરાજની ફ્લાઇટ ટિકિટ રૂપિયા 17,719થી રૂપિયા 24,529 સુધી ઉપલબ્ધ છે. મુંબઈથી પ્રયાગરાજની ટિકિટ 18,728થી 34,911 છે. ચેન્નાઈ અને કોલકાતાથી પ્રયાગરાજની હવાઈ ટિકિટનો ભાવ 50,000 રૂપિયા સુધીનો પહોંચી ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કુંભ મેળાની દુર્ઘટના બાદ રાજ્ય સરકારની કામગીરી. ગત રાત્રે મહાકુંભમાં થયેલ ભાગદોડ અને લોકોના મોતની સ્થિતિને જોતા ગુજરાત સરકારે પણ ઉત્તર પ્રદેશના વહીવટી તંત્ર સાથે ચર્ચા કરી છે. કેમ કે ગુજરાતથી મહાકુંભમાં શ્રદ્ધાળુઓની પહેલી બસ રવાના કરાઈ હતી. તેથી મહાકુંભમાં થયેલ નાસભાગની સ્થિતિને લઈ ગુજરાત સરકાર પણ પોતાના લોકો માટે ચિંતિત જણાઈ રહી છે. રાહત કમિશનરે ઉત્તર પ્રદેશના વહીવટી તંત્ર સાથે ચર્ચા શરૂ કરી દીધી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અંબાલાલ પટેલની આગાહી ચિંતા વધારી. હજુ તો ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે તે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે મા મહિનાની શરૂઆતમાં એટલે કે 2થી 4 ફેબ્રુઆરી દરમિયાન માવઠું થવાની શક્યતા છે. રાજ્યના વિવિધ વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે, સાથે પવન પણ હશે. આ આગાહીથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. શિયાળુ પાક હવે તૈયાર થવા આવ્યો છે, તેવામાં જો માવઠું થશે તો નુકસાન પણ વ્યાપક થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મગફળીની ટેકાના ભાવે અત્યાર સુધીમાં સૌથી રેકોર્ડ બ્રેક ખરીદી. ગુજરાતમાં અત્યારે મગફળી, સોયાબીન સહિતના ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી પૂરવેગે ચાલી રહી છે. પીએમ નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ભારત સરકાર દ્વારા ખરીફ પાકોનું વાવેતર થાય તે પહેલાં જ ટેકાના ભાવ જાહેર કરાયા હતા. ટેકાના ભાવ બજાર ભાવથી વધુ હોવાથી ગુજરાતના ખેડૂતોએ મગફળી સહિતના ખરીફ પાકોનું પુષ્કળ વાવેતર અને ટેકાના ભાવે વેચાણ કર્યું છે અને અત્યાર સુધી સૌથી રેકોર્ડ બ્રેક ખરીદી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
સાબરમતી રિવરફ્રન્ટ કોર્પોરેશનને મળ્યા નવા ચેરમેન. સાબરમતી રિવરફ્રન્ટ કોર્પોરેશનની જવાબદારી એક સિનિયર ડાયનેમિક અધિકારીને સોંપવામાં આવી છે. આવા મહત્વના કોર્પોરેશનના ચેરમેન પદે આઈપી ગૌતમની નિમણૂક કરવામાં આવી છે. આઈપી ગૌતમ 1986ની બેચના નિવૃત્ત આઈએએસ અધિકારી છે. તેઓ સાબરમતી રિવરફ્રન્ટ કોર્પોરેશનના ચેરમેન તરીકે 2 વર્ષ માટે નિયુક્ત થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એસટીના કર્મચારીઓના ડીએમાં 4%નો વધારો. રાજ્યના એસટીમાં ફરજ બજાવતા કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. રાજ્ય સરકારે એસટીના કર્મચારીઓના ડીએમાં 4%નો વધારો કરવાનો નિર્ણય લીધો છે. એસટી નિગમના કર્મચારીઓને હવે 50% મોંઘવારી ભથ્થું મળશે. આ અંગે સરકાર ટૂંક સમયમાં સત્તાવાર આદેશ જાહેર કરશે. મોંઘવારી ભથ્થામાં વધારાની સાથે એરિયર્સની ચૂકવણી પણ કરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નકલી ઘી બાદ હવે નકલી તેલ પકડાયું. પાટણના સિદ્ધપુરમાંથી જીઆઈડીસીમાંથી નકલી તેલનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. એસઓજીના દરોડામાં 5થી 15 લીટરના ડબ્બાઓનું ગોડાઉન ઝડપાયું છે. વિવિધ કંપનીના લેબલવાળા શંકાસ્પદ તેલનો જથ્થો ઝડપાયો છે. એસઓજી દ્વારા ફૂડ વિભાગ અને એફએસએલને જાણ કરવામાં આવી છે. રૂપિયા 9.80 લાખથી વધુ કિંમતનો જથ્થો ફૂડ વિભાગે સીઝ કર્યો છે અને શંકાસ્પદ તેલના સેમ્પલ એફએસએલને તપાસ માટે મોકલી તપાસ હાથ ધરી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.